તો જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોની અંદર. તો ફરી આજે એકવાર નવી રમત લઈને આપણે આવી ગયા છીએ. રમતમાં તમે જોઈ શકો છો કે આપણે વચ્ચે ગ્લાસ મૂકેલા છે, એક રાઉન્ડ કરીને ગ્લાસ મૂકેલા છે. ગ્લાસ ટોટલ 12 છે અને ગેમમાં ભાગ લેનારા માણસો ટોટલ 13 છે. હું જ્યારે સ્ટાર્ટ કરું એટલે કે સ્ટાર્ટ બોલું એટલે તમારે આ જે બહારનું રાઉન્ડ દેખાય ને એની ફરતે ગોળ ગોળ ફરવાનું, બરોબર? અને સ્ટોપ કહું એટલે સૌથી પહેલા પાલું લેવા જવાનું. જેના પણ ભાગમાં પાલું નહીં આવે એ ગેમની બહાર થઈ જશે, બરોબર? તો આપણે બધા બાળકોને સમજાવી દીધા અને ગેમ ચાલુ કરી દઈએ આપણે, બરોબર? તો તમે બધા તૈયાર છો? સમજી ગયા ગેમના? ઓકે, તો બધા બાળકો આપણે સમજી ગયા ગેમના. તો ગેમ સ્ટાર્ટ કરીએ આપણે. તો હું સ્ટાર્ટ કરું ને સ્ટાર્ટ બોલું એટલે તમારે ગોળ ગોળ ફરવાનું, ઓકે ને? તો સ્ટાર્ટ. સ્ટોપ. તો ચલો, આ ભાઈના હાથમાં પાલું નહીં આવ્યું એટલે આ ભાઈ ગેમની બહાર થઈ ગયા. ચલો, એક પાલું લાવો, બીજો બધો પાલો ગોઠવાઈ ગયો પાછા હતા નહીં. સ્ટાર્ટ. રાઉન્ડ ના બહાર ફરો, રાઉન્ડ ના બહાર ફરો. સ્ટોપ. ચલો, આ ભાઈના હાથમાં પાલું નહીં આવ્યું, ગેમની બહાર. બીજું પાલું લાવો, મૂકી દો પાલો. સ્ટાર્ટ. સ્ટોપ. કોના ભાગમાં આવ્યું? ચલો, એક ભાઈ બહાર થઈ ગયા. એક પાલું લાવો. Start.
Here we go.
Round ના બહાર, રાઉન્ડ ના બહાર. સ્ટોપ. તો એક ભાઈ બહાર થઈ ગયા. ચલો, ફટોફટ પાલો મૂકી દો. ચલો, ગાયો ગા. રાઉન્ડ ના બહાર રહેજો. સ્ટોપ. કોના ભાગમાં આવ્યું?
ટોટલ આપણા આઠ માણસ વધ્યા અને સાત પાલો વધ્યો, બરોબર? સ્ટાર્ટ. કોઈ રાઉન્ડ ના બહાર. તું ભાઈ સાઈડમાં બેજા, બોકરા ઉપર બેજા. દોરો, શરીર ફોરું થાય. સ્ટોપ. ઉત્સવ બહાર થઈ ગયા ગેમની. લાવ, એક પાલું લાવ. સ્ટાર્ટ. રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર. સ્ટોપ. ચલો, એક ભાઈ બહાર થઈ ગયા. એક પાલું લાવ. ચલો, સ્ટાર્ટ. દોડવાનું સ્ટાર્ટ કરો. રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર. સ્ટોપ. ચલો, આ ભાઈ બહાર થઈ ગયા. એક પાલું લાવો. ચલો, ટોટલ પાંચ ભાઈ વધ્યા. ટોટલ પાંચ ભાઈ વધે, પાલો વધ્યો ચાર, બરોબર? ચલો, સ્ટાર્ટ કરો. રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર. રાઉન્ડ ના અંદર હશે તાર સ્ટોપ નહીં કહું. રાઉન્ડ ના બાર હજી. સ્ટોપ. કના ભાગમાં નાઈ ભલાના? એક પાલું લાવો. ટોટલ ત્રણ ગ્લાસ વધ્યા આપણા પાસે અને ચાર ભાઈ વધ્યા, બરોબર? રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર. સ્ટાર્ટ. સ્ટાર્ટ કીધું, સ્ટોપ નહીં કીધું. રાઉન્ડ ના બાર હશે તારે સ્ટોપ બોલે, નક નહીં બોલું. રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર, રાઉન્ડ ના બાર હશો ને તાને સ્ટોપ બોલે, એમને નહીં બોલવું. સ્ટોપ. ચલો, યુવરાજભાઈ બાર થઈ ગયા. ટોટલ આપણી પાસે બે પાલો વધ્યો અને ત્રણ ભાઈઓ વધ્યા ટોટલ. ચલો, સ્ટાર્ટ. રાગે રાગે હેડો હવે, દોરવું નહીં. હેડવાનું ચાલુ જ રાખજો.
અંદર હશે તો આજે સ્ટોપ નહીં બોલું. ના ના, દોરી જ જો, હાલ તો દોરાવા જ છે. હા, રાગ રાગ હેડો. સ્ટોપ. ચલો, નીલેશ બાર થઈ ગયા ગેમની. તો ટોટલ 12 ગ્લાસ હતો આપણી પાસે અને અત્યારે એક ગ્લાસ વધ્યો અને આ બે ભાઈ વધ્યા. તો જોઈએ કે આ બેમાંથી વિનર કોણ થાય. કોણ થાય વિનર? એ તો જોઈએ હવે આગળ કોણ વિનર થાય, બરોબર? તો દોડવાનું સ્ટાર્ટ કરો કે તો ચાલવાનું સ્ટાર્ટ કરો? સ્ટાર્ટ. છેલ્લો રાઉન્ડ એટલે થોડો ખેંચવાનો તો થશે જ. અંગાત અંગાત ના રહો ને કોકને વાગશે બેમાંથી. ચાલુ જ રાખો, ચાલુ જ રાખો, ચાલુ જ રાખો. પાલા અમિત નજર હોવી જોઈએ. જેવું સ્ટોપ કહું એવું સીધી ડાય મારીને પાલું, બરોબર? હાલ તો ચાલે જ જો. સ્ટોપ. તો ફાઇનલી તમે જોયું કે આર્યા ભાઈ આપણા ગેમના વિનર થઈ ગયા. તો મિત્રો, તમે જોઈ શકો ગેમમાં ટોટલ આપણા જોડે 13 માણસ હતા અને દરેકે ભાગ લીધો હતો, પણ 13માંથી આ ભાઈ વિનર થયા. તો આ ભાઈને યુવાની પ્રાઇઝ આપી દઈએ આપણે. પ્રાઇઝમાં આપણે આ ભાઈને આપીએ છીએ 100 રૂપિયા, બરોબર? ચલો. તો આજનો વિડીયો હોય આપણે પૂરો કરીએ. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.